Alisha.
Oh my god, oh my god, where, where, where?
એકદમ નાઇસ છે. અલિશા, તમને હેર કટિંગ કરવા છે?
I sent the લીધા.
આયશાને થઈ ગયા, પણ તમારા કરવા છે?
યસ.
હા, તો ચલો આયશા, તમારા હેર કટિંગ બતાવો. ચલો, ખોલીને કેવા છે? તો અહીંયા આવી જાઓ પેલી બાજુ, અલિશાની પાછળ.
એવી નહીં કરતા.
આયશાના હેર કટિંગ કર્યા છે.
Like
Like this one.
મારા
નાઇસ. આહા, તો એવી રીતે જે અલિશાના હેર કટિંગ કરવાના અને કેવી રીતે કરવાના એ હું તમને બતાવું છું. તો ભૂત આવ્યું, ભૂત, અલિશા ભૂત હે ને? તો ચલો, આપણે અલિશાના હેર કટિંગ કરીએ. એના માટે અલિશા, તમે નીચે નીચે નમી જાઓ.
અમાર સ્ક્વેર સ્ટાઇલ લાઈક.
ઓકે, આવી રીતે એકદમ ઇઝી છે. તમે લોકો ટ્રાય કરજો કે કેવી રીતે.
તમે ના કરો તો ના કરતા.
મફતના ઘરે કપાઈ જાય વાળ.
That was a spider bug. Oh my god, oh my god, where, where, where?
No, it wasn't like this.
તો બધા વાર ઉલટા કરી દેવાના અને સરસ મજાનું એક સાથે લેવલ લેવાનું. બધા ફિટ થઈ જવા જોઈએ.
આરી કરવાના આરા.
બધા લઈ લઈશ.
અને આરા અને
અલિશા, અહીંયા અલિશા, હું લઈ લઉં છું.
અને રોયા આયન રોવા જાઉં.
ઓકે, તો આવી રીતે એક પોની લઈ લેવાની તમારે.
મારા વાળ કેટલા મોટા.
બસ, આવી રીતે ભેગા કરી આ રિંગ હોય જે આ રબર બેન્ડ, એ રબર બેન્ડથી
હવે મારા મમ્મા
મમ્મી, તને તો વાળ already curly.
રવા દે અલિશા. આવી રીતે પોની કરી લેવાની.
મારા મમ્માને અમારા જેવા વાળ લેવા.
ઓકે. ચલો, આવી રીતે ટાઈટ પોની કરી લેવાની, ઘોડાની પૂંછડી લાઈક.
Like this.
Okay Alisha, હવે આ બાજુ આવી જા. ચલો, બસ આવી રીતે પછી ધીમે ધીમે આમ સરસ મજાનું ઓળાઈ દેવાના.
This is the scary part, cutting your hair.
<laughs> Okay, તમારે જેટલા કટિંગ કરવા હોય એવી રીતે આમ એના આંગળી મૂકી દેવાની.
ના, એટલા ના કરું. I don't like cutting my hair.
Or this.
Don't Alisha, હલવાનું ના કરો હવે. ઓકે, ચલો ભાઈ, અલિશાના હેર કટિંગ થાય છે. ઓકે, સો આટલા એના હેર કટિંગ કરું છું હું.
Yeah, that's what Mom did to me.
I think she did a little bit more to you. Hmm? A little bit more to you.
Yeah, that's true. Or not true.
Look, it's turning growing bigger, I think. In a day. Impossible.
Look at this, look at this, watch this.
That's impossible.
No, watch this.
How can you stay like your hair like that? Like this?
બસ આવી રીતે કાપી દેવાના.
I think it's supposed to be on that side. No, no, no.
જેને પણ કાપવા હોય અલીશાની મમ્મા જોડે આવી જજો.
People like that.
મફતમાં કાપી આલશે, હે ને?
ફ્રી?
આવો.
હું હોય તો હું પે કરીને કાપવું પડે.
તું બધા જોડે પૈસા લે. આ લે લે.
મમ્મી, આ રીતે રાખું.
ચલો ભાઈ, જો હા, આ વાર કપાઈ ગયા. પછી શું કરવાનું?
A chunk of my hair.
Looks like
પછી આ બધા વાળને એકદમ સીધા સરસ પકડવાના.
There's different colors.
અને અહીંયાથી લાઈક આવી રીતે કટ કરવાના.
Yeah.
સી, એ આવી રીતે વચ્ચેથી.
માં મેસ અપ કરે ને મને હેપી મને. આમાં પાછા છે.
I love
કિયારાની મમ્મી આમાં જોઈને શીખી લેશે ને કિયારા?
મમ્મી. કાલે મમ્મા હશે ને, પછી તમે એનો મમ્માને.
ઓકે, ચલો હવે. આ કટિંગ થઈ ગયા. પછી આપણે હવે ખોલીએ.
Yeah. કેવા હા?
ઓ.
ઊંચું જો, હવે ખોલો.
મારા મારે આઈશાને જોવા છે.
નજુ નહીં.
Oh yeah, મને તો કર્લિંગ કરવું છે.
ઓકે, ચલો, હવે આપણે કટિંગ થઈ ગયા છે. અલીશાના વાળ લીલા હતા એટલે મેં એને ડ્રાય કરી દીધા. તો તમે જુઓ, એના વાળ એટલા સરસ કપાયા છે ને, તો તમે પણ ઘરે કાપી શકો છો. હવે હું અલીશાને કર્લ્સ કરું છું, તો એના માટે મેં પોની લઈ લીધી છે અને કાંચકાની મદદથી હું અને મશીનની મદદથી, હેર ડ્રાયરની મદદથી હું એના હેરની કર્લ્સ કરું છું. એના વાળ થોડા સિલ્કી છે એટલે હેર કર્લ્સ કરવામાં થોડું હાર્ડ પડે, પણ સરસ મજાના થઈ જશે. બસ આવી રીતે રોલઅપ કરીને અને હેરને કર્લ્સ કરવાના. તો અલીશાના હેર કટિંગ. અલીશા, આમ કરજો બેટા, આમ આમ થોડા આમ દૂર જાઓ, થોડા દૂર જાઓ. સરસ, વાહ. લાય કાંચકો લાવ.
મેં નકરું કર્યું.
એકદમ સરસ છે હેર કટિંગ. તમે પણ ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે પાછળ ફરેલી છે.
સ્ટ્રેચ કર્યું.
લુક એટ આઈશા, અલીશાના બંનેના બતાવો સાથે. તો જુઓ, આ હેર કટિંગ પછીનો લુક છે, એકદમ સરસ છે. જુઓ, વાવ.
Can we go now?
સરસ. આમ ફરશે અલીશા, આઈશા. વાવ, હા, તમને ગમ્યા?
થોડું. Yeah.
તમે જોઈ શકો છો. ઓકે, તમે કમેન્ટમાં કહેજો કે આ હેર કટિંગ કેવા છે.
એકદમ સિમ્પલ છે અને ઇઝી છે.
હું always careful હોઉં.
આમ કરજે હજુ. આઈશા, અલિશા, તને ગમ્યા? અલિશા પહેલાં હેર કટિંગ કરવાનું ના પાડતી હતી, પણ આઈશાના જોયા પછી કે મમ્મા, મને પણ કરજે. જો આના આમ કરજે અલિશા, આઈશા, આમ પોની, પોનીની આને શું કહેવાય, આવું કરો ને તો પણ જુઓ, જોઈ શકો છો.
મમ્મા, મને મને હેર ક્લિપ કરે.
એકદમ નાઇસ છે. આમ ફર બેટા, મને જોવા છે. તો આના અલિશા, આમ પકડજે, હું દીદીના હેર ક્લિપ કરું એટલે ખબર પડે.
મમ્મા. ના, મને.
લે, અલિશાના હું કરું. ચલો આઈશા, આ પકડ, ચલો.
ઓકે.
પકડજે, હું અલિશાના હેર ક્લિપ કરું છું એટલે તમે જોઈ શકો છો, એ એકદમ સરસ મજાના સ્ટેપ પડે છે.
Done.
Vav Alisha.
That looks so pretty.
બતાવજે, આમ ફરજે.
તું ફરજે.
જુઓ, so nice, nice. Okay, you look so very nice. Wow.
મમ્મા, હવે અહીંયા બહાર.
આમ કરજે ફરીથી. કાશ મારા વાળ આવા હોત તો.
Third grade હા, third, first year, third grade હું આવી તો જવાની.
હા, ફેશન મારવા કોલેજમાં જવાનું છે.
થર્ડ ગ્રેડ.
ચલો બાય. તો અલીશા, શું કહેવાનું છે તમને?
Bye everyone. તમે
તમે બધા બધા.
તમને હેર કટિંગ કરાવવું હોય
તો પછી મને
અલીશાનો કોન્ટેક્ટ કરજો, અલીશાનો કોન્ટેક્ટ કરજો.
આમાં રૂપિયા
અલીશા અલીશા $10માં કરી આપશે, રાઈટ? $10માં હેર કટિંગ કરી આપશે.
Actually, my mummy the best, તમે કરો.
યા, મને $10.
તો ચલો ગાઈઝ, તમને હેર કટિંગ ગમ્યું હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને મારી આ હેર કટિંગને શેર કરજો.